થયો છે એક એક ને એક. જો ખેડૂત બતાવે ઊંચું કરીને પાદું, જો આ પાદું જુઓ તમે, એની જાડાઈ ચીરી બધી છે, આ વજન બી જોરદાર પકડાય, બરાબર ને? આ એકને આખું ખેતર તમને બતાવું, જો ખાલી આ કલકતી તમાકુ. આજે આપણે આવી ગયા છે કલકતી તમાકુની ખેતીની અંદર અને કલકતી તમાકુની અંદર એક ખેડૂત મિત્રને અફલાતૂન રિઝલ્ટ મળેલું છે. તો વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અવનવી અપડેટ તમને મળતી રહેશે. તો ખેડૂત મિત્રને વાત કરતાં પહેલાં હું તમને તમાકુ બતાવીશ. હા, તમાકુ તમે જુઓ, તમે પાદું ઊંચું કરીને બધા ફાયદો તમને કેવો લાગે છે તમાકુની અંદર?
ચાર પણ ને મગતાશમાં થયું છે.
જુઓ મિત્રો, આ પાદું ખાલી જુઓ તમે, આ કલકત્તી તમાકુનું પાદું છે. ખાલી તમે જોવા તો ખરા એની જાડાઈ. આ પાદું તમે જુઓ કેટલું જાડું છે. જો આ બીજું પાદું જુઓ, આ વેત ભેત કરીને બતાવજો કેટલી વેત થાય છે એટલે બીજાને ખબર પડે.
બે ત્રણ વેટ જેવું થયું.
મિત્રો, ત્રણ વેટ એની ખાલી પહોળાઈ છે, બરાબર ને? અને એક નહીં, આ તમે બીજા જુઓ ખાલી, આ બીજા આખું ખેતરમાં એવું જોરદાર જબરજસ્ત રિઝલ્ટ આવેલું છે. તો વિડીયો તમે નિહાળી રહ્યા છો, લાસ્ટ સુધી રહેજો તો તમને માહિતી મળશે કે ખેડૂત મિત્ર એવી તો કઈ ટેકનિક અને એવી તો કઈ સિસ્ટમ વાપરી જેથી કરીને એમને આવું રિઝલ્ટ મળ્યું, બરાબર છે? તો આપણે હવે વાત કરીશું ખેડૂત મિત્ર પાસે. ઓકે, આ તમે જોઈ વિડીયો તમાકુ, કે તમાકુની અંદર કેવા કેવા એનો ફાયદો થયો છે, બરાબર? આની અંદર તમને પહેલાં તકલીફ કેવી હતી?
તકલીફ બધું ચબેથા જેવું થઈ ગયું હતું, કોકડવાના આવી ગયું હતું, એવું થઈ ગયું.
બરાબર છે, ઓકે.
દવા માર્યા પછી 3-4 વાર દવા માર્યા પછી સારું થયું.
મિત્રો, આની અંદર બગડી જ ગઈ હતી તમાકુ, બરાબર છે?
હા.
કુકડવાટ લાગી ગયો હતો અને વિકાસ થાય એવો લાગતો જ નતો, બરાબર ને? મોટેથી બોલજો, તમારો અવાજ આવે.
વિકાસ થાય એવો લાગતો નતો, પણ દવા મારી 3-4 વાટો પછી સારું થયું.
ઓકે, મિત્રો, એમને કઈ દવા વાપરી છે તમને માહિતી આપીશ. તો આ જે દવા છે, આ દવા તમે વાપરી ને? આ વાપરી ને?
હા.
આ દવાનો મિત્રો એમને 2 વખત સ્પ્રે માર્યો. કેટલી વખત?
બે.
2 વખત કે 3 વખત?
3 વખત.
3 વખત એમણે આપણી દવાનો સ્પ્રે માર્યો, બરાબર ને? ફાયદો કેવો લાગે તમને?
ફાયદો સારો લાગે છે, વજનદાર ને પોદું મગતાશમાં થયું.
મિત્રો, તમે સાંભળી શકો છો, પાંદું મગતું થયું છે અને એને પાંદામાં વજન પણ જોરદાર આવ્યું છે, બરાબર ને?
હા.
અને કુકરવા દેખાય છે તમને?
કોકડવા જ નહીં લાગતો.
નકર તમાકુની ખેતીની અંદર પ્રોબ્લેમ કેવા આવે?
પ્રોબ્લેમ તો કોકડવા આવે, ઈયળો પડી જાય, બધું જ આવે.
કુકડવાટ આવે, ઈયળો આવી જાય, જેથી કરીને પાંદાનો વિકાસ ના થાય અને વજન ના પકડે, બરાબર ને?
હા.
પણ આપણે તમે સ્પ્રે માર્યો, 3 વખત મિત્રો આપણી આ દવાનો સ્પ્રે માર્યો, બરાબર ને?
સ્પ્રે માર્યા પછી હા.
આ તમે તમાકુ જુઓ ખાલી, મિનિમમ સારામાં સારું ઉત્પાદન નીકળશે આ તમાકુની અંદર. અને વાતાવરણ કેવું રહેશે અત્યારે?
વાતાવરણ તો વાદળ ચાલુ જ રહેશે.
વાદળ ચાલુ જ રહેશે. મિત્રો, તમે સાંભળી શકો છો, આ એવી એમને તકલીફ હતી, એની અંદર આપણી આ વસ્તુ એમણે વાપરીને તો જોરદાર વિકાસ થયો છે. તમે પણ કલકત્તી તમાકુની ખેતી કરતા હોય તો અમારી આ વસ્તુ વાપરો, તમને શાનદાર અને સુપર ડુપર રિઝલ્ટ આપવાની જવાબદારી અમારી. ઓકે, વિડીયોની અંદર પહેલી વાર હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અવનવી અપડેટ તમને મળતી રહેશે. અને દવાની તમને હું માહિતી આપું તો આ છે ક્રોપ પરિવર્તન.
15 લીટર પંપની અંદર 25 ml નાખવાની. આ છે પેસ્ટ વાળું. આ બંને દવા તમે મારો એટલે થીપ્સ, કથીરી, મોલો, ચૂસિયા બધું સાફ થઈ જાય અને મેન ફાયદો તમને કે વિકાસ એનો જોરદાર થાય અને પાંદું વજનદાર થાય, બરાબર ને?
હા, વજનદાર થાય ને.
આ બીજા ખેડૂત મિત્રો તમારી વિડીયો જોશે, એમને તમારો સંદેશો કેવો છે?
સારું છે.
બીજા વાપરે તો એમને રિઝલ્ટ આવે કે ના આવે?
આવે જ ને.
આવે ને?
હમ.
વિડીયો ઉતરે એટલે નથી બોલતા ને તમને, ખરેખર રિઝલ્ટ તમને મળેલું છે?
મળેલું છે.
ઓકે મિત્રો, તમે સાંભળી શકો છો ખેડૂત મિત્રોના મળેથી. Okay, thank you so much.